ઓકે ભાઈ, કાલે આપણે એ વિડીયો ઉતાર્યો તો આનો, બરાબર, સેવ નથી થયો કંઈક કારણોસર, તો આ વિડીયો વળી પાછો હું બનાવી રહ્યો છું, બરાબર. વાર્ષિક હિસાબોનો વિડીયો છે. આપણે ચેપ્ટર નંબર એક, બરાબર, ભાગીદારી વિષય પ્રવેશ ના જે આઈએમપી બોર્ડના દાખલા છે આપણે અપલોડ કરી દીધા છે, બરાબર. આના ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. મારા આપણી ચેનલની પ્લેલિસ્ટમાં જશો ને તો તમને બધા એકાઉન્ટના વિડીયો મળી જશે જે મેં અત્યાર સુધી બનાવ્યા છે ને, ધોરણ બારના લગતા બધા વિડીયો મળી જશે, બરાબર. આ દાખલો, બરાબર, જે કાલે મેં ગણાયો હતો, થોડું ટ્રીકી હતું, એના માટે થઈને આ દાખલો ગણાય. તો આવો ચોપડીમાં દાખલો નથી, બરાબર ને? હશે તો બી પ્રેક્ટિસ તમે કરી હશે કે નહીં કરી હોય મને ખ્યાલ નથી. તો આપણે આનો યુઝ કરીશું, બરાબર. જે છે એ સદનસીબે મેં ઘૂસી નતા ગયા તો આપણને મળી ગયો ગણેલો, બરાબર. બાકી પછી આનો ફોટો પાડીને તમને આપી દેવાનો હતો યુટ્યુબમાં, પણ વાત છે તો આપણે એનો યુઝ કરી લઈએ. તો રકમ કંઈક આવી છે, બરાબર. હું રકમ તમને વળી પાછી બતાવી દઉં. જો ભાઈ અંદર આવે છે, આવી રકમ છે, બરાબર. આ રકમમાં હવાલા આપ્યા છે. ભાગીદારોની મૂડી પર વાર્ષિક પાંચ ટકા લેખે વ્યાજ આપવું, ઉપાડ ઉપર આ વ્યાજ આપી દીધું જ ગણીને, મશીનરી નફરની ફિક્ચર્સ ઉપર ઘસારો તો બધાને આવડે એવું હોય. પરચુરણ દેવાદારો પાંચ ટકા લેખે શકમંદ લેણાની માટેની જોગવાઈ કરવાની જે ઇઝી છે. ચેક ચૂકવવાના દેવા બાકી એ બી ઇઝી છે, એ બધું તો અંદર ઇઝી છે, બરાબર. અગાઉથી ચૂકવેલું હું એકસો પચાસ રૂપિયા ઇઝી છે અને આખો સ્ટોક એક લાખ રૂપિયા ગણવાનો ઇઝી છે. આમાં એક ગણતરી કરવાની આવશે જે આવશે અહીંયા. આ જે વસ્તુ યાદ રાખજો, આ એકાવન ચારસો પચાસ અને બેતાલીસ હજાર વીસ રૂપિયા ક્યાંથી આવે છે ને આખી ગેમ એની જ, બરાબર. હું બોલતો જઈશ, આમાં એન્ટ્રી ક્યાં છે કહેતો જઈશ, તમને ખ્યાલ આવે તો ઠીક વાત છે, બાકી મને આ વિડીયો માટે માફ કરજો, બરાબર. જોઈએ આઈએમપી દાખલો છે, માર્ચ ઓગણીસો સિત્યાસી માં પહોંચા પૂછાયેલો, ઓગણીસો ને સિત્યાસી નો દાખલો છે, બરાબર, માર્ચમાં, બરાબર. જન્મ નહીં હોય જે બારમા ધોરણમાં આયા છે એનો, બરાબર, એના પહેલાનો આ દાખલો છે. તો આનંદનો ઉપાડ અઢાર હજાર, કેટલો? આનંદનો ઉપાડ અઢાર હજાર રૂપિયા. તો અહીંયા ઉપાડ લખ્યું હશે અઢાર હજાર રૂપિયા અને નિખિલનો ઉપાડ સત્તર હજાર ને છસો રૂપિયા. એનું વ્યાજ પાંચસો પચાસ રૂપિયા ત્રણસો એસી રૂપિયા અહીંયા હવાલામાં છે, આપણે મૂકી દીધું અને એને આપણે અહીંયા ક્રોસ એન્ટ્રી કરી દીધી. આ તો અહીંયા પૂરું થઈ ગયું. પછી આપી છે પરચુરણ દેવાદારો, તો દેવાદારો અહીંયા લખેલા છે નેવું હજાર રૂપિયા પરચુરણ દેવાદારો છે, એની પર હવાલો છે. પરચુરણ દેવાદારો પર પાંચ ટકા લેખે શકમંદ લેણા માટેની જોગવાઈ કરે એટલે એને ગાલખાદ અનામત કહેવાય. નેવું હજાર ના જે ટકા કાઢવાના હતા પાંચ ટકા કાઢ્યા, ચાર હજાર પાંચસો આવે, પંચ્યાસી હજાર પાંચસો અહીંયા લખ્યા. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ગાલખાદ અનામત ચાર હજાર પાંચસો રૂપિયા લખી અને કાચા સરવૈયાની પાંચસો રૂપિયા અંદર આપી, તેમ કરીને પાંચ હજાર રૂપિયા બહાર કર્યા. એટલે આ હવાલો આપણે અહીંયા પૂરો કર્યો. આગળ જઈશું.
મશીનરી, મશીનરી અહીંયા એની પર ઘસારો ગણવાનો કીધો ત્રણ હજાર રૂપિયા, એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લાવી દીધો. એવી રીતના ફર્નિચર ફિક્સર્સ નો ઘસારો ગણવાનો કીધો છે, અહીંયા ઉધાર બાજુ લાવી દીધો. એવી રીતના દાખલો આપણે અહીંયા પૂરો કર્યો. સ્ટોક આપ્યો છે શરૂઆતનો સાઠ હજાર રૂપિયા, એ આપણે અહીંયા ગણ્યો, બરાબર? એનો હવાલો કોઈ છે નહીં, બરાબર? આખો સ્ટોક એક લાખ રૂપિયા ગણવાના હતા, એ આખો સ્ટોક આપણે એક લાખ રૂપિયા અહીંયા લખ્યા અને આખો સ્ટોક એક લાખ રૂપિયા અહીંયા લખ્યા, આપણે એ પૂરું કરી નાખ્યું. હાથ ઉપર રોકડ સાતસો રૂપિયા, તો અહીંયા આપણે હાથ ઉપર રોકડ સાતસો રૂપિયા લખી. બેંકમાં રોકડ વીસ હજાર આપણે અહીંયા લખી, બરાબર? ખરીદી નફા વેપાર ખાતાની ઉધાર બાજુ આવે અને અંદર ખરીદીમાં ખરીદ પરત અંદર આપી છે, માલ પરત કરીને બે હજાર રૂપિયા, એટલે એનો હિસાબ અહીંયા પૂરો કર્યો. સેમ એવી રીતના વેચાણ ને વેચાણ પરત અંદર કાચા સરવૈયામાં જ આપી હતી, એ લખીને અહીંયા એનો હિસાબ પૂરો કર્યો. આનો કોઈ હવાલો છે નહીં. વેતન બત્રીસ હજાર રૂપિયા, તો વેતન લખીશું બત્રીસ હજાર રૂપિયા, ચૂકવવાનું બાકી છસો રૂપિયા કીધું તો બત્રીસ છસો બાર કાઢ્યા. આ ચૂકવવાનું બાકી છસો રૂપિયા આપણે ચૂકવવાનું બાકી વેતન લખ્યું. એવી રીતના ચૂકવવાનું બાકી પગાર છે આપણે એ બી પતાવી દઈએ. પગાર ચોવીસ હજાર રૂપિયા, ચૂકવવાનો ત્રણસો પચાસ બાકી, આપણે અહીંયા ચૂકવવાનો બાકી પગાર ત્રણસો પચાસ લાવી દીધો. એવી રીતના આપણે ભાડું બી પતાવી દઈએ. ભાડું અગિયાર હજાર રૂપિયા અંદર આપી દઈએ, ચૂકવવાનું બાકી ચારસો રૂપિયા, અગિયાર ચારસો બહાર જશે અને અહીંયા ચૂકવવાનું બાકી ભાડું ચારસો રૂપિયા આપણે એ બી પતાવી દીધું. લેણી હુંડી, લેણી હુંડી છે કેટલી? અઠ્યાવીસ હજાર રૂપિયા. લેણી હુંડી અઠ્યાવીસ હજાર રૂપિયા, કોઈ હવાલો નથી, અહીંયા મૂકી દીધી. વીમો સાતસો રૂપિયા. હવે અહીંયા હશે વીમો સાતસો રૂપિયા. Where is the વીમો? સોરી, આ નહીં, આમાં વીમો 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 સાતસો રૂપિયા અંદર આપ્યો છે. અગાઉથી ચૂકવેલ એકસો પચાસ આપે છે, પાંચસો પચાસ બાકી રહેશે. તે એકસો પચાસ રૂપિયા ચૂકવવાના અગાઉથી ચૂકવી દીધા, તમારા માટે શું કહેવાય? મિલકત. તો અહીંયા અગાઉથી ચૂકવેલ વીમો એકસો પચાસ રૂપિયા આવી ગયો. આ હવાલો બી અહીંયા પૂરો કર્યો. માલ પરત હતો જે લખી નાખ્યું છે. આવક માલનું ગાડા ભાડું આઠસો રૂપિયા અહીંયા લખેલું છે વેપાર ખાતાની ઉધાર બાજુ. મુસાફરી ખર્ચ સત્તરસો રૂપિયા અહીંયા ક્યાંક લખેલો હશે. મુસાફરી ખર્ચ સત્તરસો રૂપિયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ભાડું અને વેરાનો હિસાબ પતી ગયો. વટાવ આપે છે ઉધાર બાજુ, એને કહેવાય આપેલ વટાવ, તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપેલ વટાવ હશે ચારસો રૂપિયા. વેપાર ખર્ચ આપે છે બારસો રૂપિયા, તો વેપાર ખર્ચ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખી નાખ્યો. ગાલખાત પાંચસો રૂપિયા આપી ત્યાં આપણે હિસાબ પૂરો કરી નાખ્યો. અવાજ ના કરો પ્લીઝ. અને જમા બાજુની બાકીઓ જોઈશું. આનંદની મૂડી સિત્તેર હજાર અને સાઠ હજાર રૂપિયા એ આમાં લખવાની છે નહીં, જે ગેમ હતી આની હતી. તો આનંદની મૂડી આપી છે સિત્તેર હજાર, નિખિલની મૂડી આપી છે સાઠ હજાર. આપણે અહીંયા લખીશું આનંદની મૂડી સિત્તેર હજાર, નિખિલની મૂડી સાઠ હજાર, બરાબર? અહીંયા લખાય એમ છે નહીં, જો લખશો તમારો જવાબ નહીં આવે, બરાબર? પછી માલ પરતનું પતી ગયું. દેવી હુંડી આ બાજુ હશે, દેવી હુંડી ચોવીસ હજાર રૂપિયા. પરચુરણ લેણદારો બી બાજુ હશે ઇઠ્યોતેર હજાર રૂપિયા. અને લોન આપી હશે વીસ હજાર રૂપિયા, લોન આપી હશે વીસ હજાર રૂપિયા, બી ત્યાં કોઈ હિસાબ છે નહીં. વેચાણ આપ્યું છે બે લાખ ને સાત હજાર રૂપિયામાંથી વેચાણ પર અંદર ચોવીસો માઇનસ કરીને આપણે એનો હિસાબ પૂરો કર્યો. આટલું કરી દીધા પછી, બધા હવાલાની અસર આપી દીધા પછી આપણે અહીંયા શું કરીશું? તો આપણે અહીંયા કરીશું આ ખાતું બંધ. તો આપણને એક લાખ તેર હજાર ને બસો રૂપિયા કાચો નફો મળશે, જે અહીંયા લાવીશું નફા નુકસાન ખાતામાં. એનું ખાતું બંધ કરીશું તો ચોખ્ખો નફો મળશે ચોસઠ હજાર ને પાંચસો રૂપિયા, એ આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં લાવીશું. નફા નુકસાન ફાળવણી ખાતું જ્યારે બંધ કરીશું ત્યારે અઠ્ઠાવન હજાર નવસો ત્રીસ રૂપિયા આપણને વહેંચણી પાત્ર નફો બે હજાર નો મળશે. આનંદ નો મળશે પાંત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા અને નિખિલ નો મળશે ત્રેવીસ હજાર પાંચસો બોતેર રૂપિયા. આ બે વહેંચણી પાત્ર નફો આપણે લાવીશું ક્યાં? તો એના મૂડી ખાતામાં. જો અહીંયા લાવી દીધો. હવે અહીંયા દાખલો ગણવાનો સ્ટાર્ટ મેન થાય છે. અહીંયા આ અમાઉન્ટ લાવવાની છે. આ અમાઉન્ટ કેવી રીતના આવે, બરાબર? તો આની મૂડી કેટલી હતી? આની મૂડી હતી સિત્તેર હજાર. સિત્તેર હજાર માંથી ઉપાડ કેટલો હતો? અઢાર હજાર. તો સિત્તેર હજાર માંથી ઉપાડ માઇનસ કરવાનો અઢાર હજાર અને એનું ઉપાડ ઉપરનું વ્યાજ હતું માઇનસ પાંચસો પચાસ. આટલું માઇનસ કરશો એટલે તમને એકાવન હજાર ચારસો પચાસ મળશે. એવી રીતના નિખિલનું, તો નિખિલની મૂડી હતી સાહીઠ હજાર રૂપિયા. સાહીઠ હજાર માંથી એનો ઉપાડ હતો સત્તર છસો માઇનસ કરવાનો અને ત્રણસો એસી માઇનસ કરવાનો એટલે એને બેતાલીસ હજાર વીસ રૂપિયા જવાબ મળ્યો. પછી આ ખાતા બંધ કરવાના એટલે તમને બાકી આગળ લઈ ગયા અમાઉન્ટ આનંદની મળશે એકોતેર હજાર સાતસો અઠ્ઠાવન રૂપિયા, નિખિલની મળશે પચાસ હજાર છસો બાર રૂપિયા. એ આપણે અહીંયા ટ્રાન્સફર કરવાની હોય. જનરલી આપણે આવું કરીએ છીએ, પણ અહીંયા જુઓ, આનંદની સિત્તેર હજાર હતી, એમાં મૂડીનું વ્યાજ કેટલું? પાંત્રીસો રૂપિયા અહીંયા એડ કરવાનું. વહેંચણી પાત્ર નફો પાંત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાવન રૂપિયા મૂકવાનું, ઉપાડ એમાંથી માઇનસ કરવાનો, વ્યાજ એમાંથી માઇનસ કરવાનું, તેની નેવું હજાર ત્રણસો આઠ રૂપિયા પડશે. એવી રીતના નિખિલનું કરવાનું છે. આ વસ્તુ યાદ રાખજો, આ દાખલામાં પેલી રીતના ગણશો તો જવાબ આવવાના ચાન્સ નહીવત છે, કદાચ તુક્કાથી આવી જઈ શકે, બાકી પ્રોપરલી આવશે નહીં. પછી અહીંયા જે અમાઉન્ટ છે એ બેનું ટોટલ મારશો તો બે લાખ બ્યાસી હજાર બસો પચાસ આવશે. આજે આપણે દાખલો ગણીશું. જે બીજો વિડીયો આવશે એના પછીનો, એ વિડીયો એપ્રિલ બે હજારમાં બે માં પૂછાઈ ગયેલો એક દાખલો છે તનસુખ અને રમેશનો, બરાબર? જે આઈએમપી દાખલો છે, બરાબર? એમાં આખર સ્ટોકનો હવાલો આપ્યો છે, મકાન ખરીદીના કાનૂની ખર્ચાનો હવાલો આપ્યો છે, દેવાદારનો હવાલો છે, ફર્નિચરનો મકાનના ઘસારાનો હવાલો છે અને પેટન્ટ્સ અને ટ્રેડમાર્કનો હવાલો છે, બરાબર? આટલું અંદર આપ્યું છે, જે થોડું જાણવા જેવું છે. અને આનું જે રકમ આપી છે ને, એ રકમ પણ કંઈક આવી રીતે આપેલી છે, બરાબર? આવી રીતે કંઈક રકમ આપેલી છે, બરાબર? તો ઘણા લોકોના ઉધાર બાકી જમા બાકીમાં આમાં બી તકલીફ પડે છે. તો આ દાખલો આપણે આગળ ગણીશું. Thank you.